જો આ ભાઈબંધ બ્લોગ બનાવે, આપણે મસ્તીનો બ્લોગ બનાવીને આજે ફોટા પાડે.
છોકરો પડી ગયો છે, તમે જોઈ શકો છો. આ સહદેવ છે, ફોનનો મથે છે. તો ફાઇનલી અમે આવી ગયા છે ભીચરી. તમે જોઈ શકો છો, હું ને સહદેવ બે જ આવ્યા છે. આમ બે જ આવ્યા, ત્રણ આવ્યા છે.
ના ના, ત્રણ ત્રણ.
એક જોઈએ આમ આગો પછી એની હગે થઈ ગઈ એટલે આગો ઊભો છે. અમારે બેન નથી એટલે અમે ગોતવા આવ્યા છે.
હા, અમે જો બ્લોગ બનાવતા બનાવતા જાય નહીં ને કદી પટી જાય તો એમ.
બ્લોગ બનાવતા બનાવતા ઉપર જાય છે અમે. તમે જોઈ શકો છો, અહીંથી હવે ઉપર ચડી જાવ આવી રીતે. અહીંથી ચડવાનું ને ભાઈ, અહીંથી.
તમે ક્યારેક આવો ને કે પગે લાગવા?
તો તમે ક્યારેક આવો એ ભીચરી, ભીચરી આવો તો આવી શકો છો તમે. તો અમે ફાઇનલી ઉપર ચડી જઈએ છીએ. હાલો સહદેવભાઈ, ચડી જાવ તમે ઉપર. હા મોજો
નીચે ઉપર પગી ગયા છીએ ને ભીચરી માના દર્શન કરી લીધા થાય. જો આ છે આપણા ભાઈબંધ.
હું જ છું.
ચનાસુન બનાવશું કહું હોય તો આવતા રહીજો અહીંયા. આપણે ભીચરી માન મંદિરે હંધું મળે. ચનાસુન મતલબ મિત્રોને કહી દેજો. જો આપણે ભીચરી માના મંદિર ઉપર ચડી ગયા હવે પગે લાગવા. ભીચરી માના દર્શન કરી લેજો. કેવો લાગ્યો મારો બ્લોગ લાઈક કરી દેજો, શેર કરી દેજો. હવે પગે લાગીને નીચે ઉતરી ગયા ને જો કાક જમવાનું ચાલી રહ્યું હતું. હવે પાણી બાણી પીને ઘર સાઈડ હવે ભાગે.
પછી મહાપ્રસાદ ચાલુ થવાની વાર ન હોય, ટાઈમ હોય તો બધા રોકાઈ.
જો આ ભાઈબંધ બ્લોગ બનાવે, આપણે મસ્તીનો બ્લોગ બનાવીને આજે ફોટા પાડે. ડીંગલા બીંગલા તમારે લેવા હોય તો આવી જાજો. હા, હાલો હાલો, બીજું શું?
લે લે લે, ટ્રાય કરવી છે?
જો મિત્રો રામ ગણે બાણની ટ્રાય મારે. આ લક્ષ્મણ ને આ રામ. આપણો બ્લોગ પાછો જોતા રહેજો. હાલો હાલો, આગળ હાલો. બૂટ બૂટ.
અહીંયા અહીંયા છે.
જો મિત્રો આ આપણી માટે આ પકડ પકડ ચાલે.
આ વાગતું નથી જો. એ વાગે ભૂત આયા.
આ રેડી રેડી હીરો થઈ ગયો. હાલો
હાલો મિત્રો, જો આ મેં વગાડ્યું પણ આવડતું નથી, પણ
હા
આગળ જઈએ.
હવે આગળ જો વધવી આગળ, એટલે આગળ આવીને પછી જો આ મોટર બોટર બધું જોઈ લેવું હોય.
હાલો
જો તો એટલે ચાલુ કરતો પેલા.
બેઠી સેલ પતી ગયો છે આનો અત્યારે, પણ કાંઈ વાંધો નહીં.
હા ને અત્યારે સેલ પતી ગયો પણ કાંઈ વાંધો ન, હવે આગળ વધી. હાલો જો આમાં લાઈટ થાય, મારી હાટન નથી પણ.
બેલ બેલ.
આ બેલ્ટ જો તમારે લેવા હોય તો આવી જાજો. આ છે એસી બેસી એવું હતું જો. ના ના એસી છે ને ઉપર. ઓય ઓય લેડીઝ નું આઈન પર મિત્રો ખરીદી કાંઈ કરવા નથી, પણ આમ જો હંધું જોવા આવી ગયા.
કામ ન કરવા
જોવા કાંઈક હે ચાર્જિંગ નું
હા, મારી પર્સ લેવાનું હતું.
તું એક વાર સાંભળતો ખરા.
આ આવડવા આવડવા સૂટ
જોઈ લેજો મિત્રો, તમારે આમાં કાંઈ કીટું બીટું લેવાનું હોય. હે
મારી ગર્લફ્રેન્ડ હતું લેવાનું છે, પણ હવે નથી લેવું.
ઈ કે એની ગર્લફ્રેન્ડ લેવાનું પણ લેતો નથી. જો આની તો હગાઈ થઈ ગઈ એટલે આ વાંઢો તો કાંઈ લે નહીં. જો આ પર્સ બસ સરખું જોવે, જોઈ લેજો. આ પર્સ કહેવાય. જો આવી ચેનું આવશે એ પર્સ બતાવું. જો આ છે, આ મસ્તી નોય
ભાવ જોજે ને પૈસા
મિત્રો. આનો ભાવ જો આ જોવે કેટલો ભાવ છે, જોઈ લેજો કેટલો ભાવ છે, પછી તમે કયો.
બે કરતા બેગની કિંમત વધારે હવે પડશે
હાલો મિત્રો પાછા આગળ જવી. જો ફટાફટ આ કીટું બીટું હંધું આ આસનિયા બસનિયા આ કંગી લેવી તો આવી જજો.
ખુરશી.
આ તો બધું બાયુ માટે છે.
બસ ચાલ
આ શું એલા
ભૂખ છે તો
હુક જો આ ચીપિયા. આ જો મચ્છર મચ્છર મારવાનું.
આ લોકોને વાતચીત કરવાની છે ને.
બેગ ચાહીએ મેરે કો, Bag bag.
મિત્રો આપણે આ પૂજા કરતા એના માટે જો આ ડીસુ બીસુ આ ખાવા માટે હો.
આવડવા
જો આ કાચની વાટકી
આ કંઈક જાંબુ હોય
હે. આ મિત્રો જાંબુ નથી પણ કાક છે હો.
ભાઈ તારે
લઈને જો આપણે વિડીયો બનાવવા નહીં શરમાવાનું, વિડીયો બનાવવા શરમાવાનું નહીં શરમાવાનું, પણ આપણે બ્લોગ બનાવીએ ને.
અમે કોફી પીવો,
આ
કોફી કપ હે.
આ જીન્સ ને? અરે.